અત્યારે અમે આવી ગયા છીએ ડીસા પાલનપુર હાઈવે ઉપર રસાણા અને પાટિયા નજીક શ્રી અંબિકા યુવક મંડળ કાંટ દ્વારા એક મસ્ત સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેની પણ આપણે તમને મુલાકાત કરાવીએ. અહીંયા રહેવાની, જમવાની, ચા નાસ્તાની, સુવાની બધી તમામે તમામ સગવડો કરવામાં આવી રહી છે. સાથે સાથે મેડિકલ પણ અહીંયા સેવા પૂરી કરવામાં આવી રહી છે. અહીંયા બહુ ધાર્મિક પ્રવૃત્તિઓ દ્વારા સરસ મજાના કેમ્પનું આયોજન કરી રહ્યું છે. તો આપ અંબાજી જતા રસ્તામાં રસાણા નજીક શ્રી અંબિકા યુવક મંડળ કાંટ દ્વારા સંચાલિત સરસ મજાનો કેમ્પ ચાલ્યો છે, તેની પણ મુલાકાત લો. ચલો અમે તમને કેમ્પની મુલાકાત કરાવીએ. ચલો જોઈએ આગળ. રાતે બંધ કરી દો, પૂછી લો. અત્યારે અમે અંબિકા યુવક મંડળ કાંટ દ્વારા સંચાલિત કેમ્પની મુલાકાત કરી. બહુ સરસ મજાનો અહીંયા સેવા કાર્ય ચાલી રહ્યું છે. ખાસ નોંધ મિત્રો, અહીંયા મહા અભિયાન ચાલી રહ્યું છે જે અંગદાનનું, અંગદાન અભિયાનને લોકોનો જાગૃતિ કરવાનું પણ અહીંયા કાર્ય ચાલી રહ્યું છે. તો તેવા અંબિકા યુવક મંડળ કાંટના સભ્યો વિશે થોડીક માહિતી લઈએ અને તે પણ આપણને થોડીક માહિતી આપશે. તો એવા શ્રી ભાઈ શ્રી આપણને થોડીક ચર્ચા કરશે.
માતાજી અંબાજીનો બીજું વર્ષ છે આજે કેમ્પ કરીને, અને અહીંયા પદયાત્રીઓની સેવા કરવાનો અમને મોકો મળ્યો છે.
સરસ
અને અહીંયા જમવા માટેની, ઊંઘવા માટેની, નાહવા માટેની ટોટલ સગવડ કરેલી છે અને અહીંયા સેવાનો ખૂબ અમને લાભ મળે છે અને અમને પણ આનંદ થાય છે કે આવો સેવાનો અને ફૂલ વસ્તીને જે જાતી હોય અમને પૂરેપૂરો સેવાનો લાભ લેવડાવીએ એવી અમને માતાજીની કૃપા છે.
સગવડ છે. અહીંયા અંબિકા યુવક મંડળના સભ્યો દ્વારા અમે તમને મુલાકાત કરાવીશું, તે પણ આ કેમ્પની થોડી માહિતી આપશે આપ સુધી. તો ચલો વાત કરીએ.
અમારે આજે કેમ્પનો આ શ્રી અંબિકા યુવક મંડળનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. એની અંદર અમે જમવાની, રહેવાની, તો પછી નાહવા ધોવાની સગવડ પૂરી પૂરી પાડીએ છીએ અને ત્યાં મેડિકલ સેવાનું પણ ચાલુ કરેલું છે. અને અહીં જે ખાસ
પેલા આવે બોલો. આજે ભોયણ ગામમાં કોટ ગામના સંયુક્ત પટેલો, ઠાકોરો બધા સંયુક્ત ભેળા થઈ અને કેમ્પ કર્યો છે. માતાજી હેલ્થ જે માણસો છે એમની સેવા કરે છે. ખૂબ અમને આદર ભાવ મળે છે, વસ્તી ખૂબ આવે છે, સારા માણસો ખૂબ આવે છે, સેવાભાવી ગોમ હાથે.
ભાદરવી મેળામાં જતા પદયાત્રાળુઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમે ભોયણ મુકામે ડીમાર્ટથી આગળ સેવા કેમ્પનો ભવ્ય આયોજન કરેલ છે. તો આપ સર્વ સર્વેને વિનંતી કે અમારા કેમ્પની મુલાકાત લઈ અમારો સેવાનો લાભ ઉઠાવો એવી અમારી નમ્ર વિનંતી છે.
અંબિકા યુવક મંડળ કેમ્પનો પ્રવેશતાની સાથે જ સારો એવો વ્યૂ જોવા મળી રહ્યો છે. અહીંયા સારો એવો ગેટ પ્રસ્થાપિત કરેલ છે અને ગેટની અંદર પ્રવેશતાની સાથે જ એવો ભવ્ય મંડપ સરસ મજાનો પણ અહીંયા ગોઠવવામાં આવી રહ્યો છે અને તૈયાર થઈ ગયો છે. પદયાત્રિકો માટે સારી એવી સુવિધા છે, રહેવાની, નાવા ધોવાની, ખાવા પીવાની, સુવાની, સાથે સાથે મેડિકલ પણ અહીંયા સેવા આપવામાં આવી રહી છે. આ અંબિકા યુવક મંડળ દ્વારા એક અભિયાન પણ ચલાવવાનું અને લોકોને જાગૃતિનું પણ કાર્ય કરી રહ્યા છે. ખૂબ ખૂબ માતાજી તમને લાભ આપે એવો અહીંયા અંગદાન અભિયાન ને લોકોને જાગૃતિ કરવામાં આવે છે. મંડપમાં પ્રવેશતાની સાથે જ સામે એવું મંદિર માતાજીનું બિરાજમાન છે, તેનો પણ દર્શન લેજો, લાભ લેજો. એવા આ મંડપમાં સારી એવી વિશાળ જગ્યામાં લોકો અહીંયા આરામ કરી શકે, બેસી શકે તે પણ સુવિધા છે. બહુ સરસ આયોજન છે. તો અહીંયા આ જો યુથ છે મંડળ કાંટ, અહીંયા મંડપની અંદર માતાજીનું પણ મંદિર છે. મા જગદંબા સાક્ષાત અહીંયા બિરાજમાન છે એવું લાગી રહ્યું છે. મા અંબાના દર્શન કરો અને સેવા કેમ્પમાં આવનાર તમે સભ્યોનો અહીંયા એમને મોકો આપો. સામે મહેમાન મહેમાનો પણ આવી રહ્યા છે. ખૂબ જ માનવ મહેમાનો ઉપડી રહ્યો છે. હા હા અહીંયા આ કેમ્પમાં એવા દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ આવી રહ્યા છે, તેમને પણ આ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે સાલ ઉઢાડે અને તેમને માતાજીના જે દુપટ્ટા સાથે તેમનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ કેમ્પ બહુ સરસ મજાનો ચાલી રહ્યો છે. આવો, તમે પણ આવો અને આ કેમ્પની પણ મુલાકાત લો. અહીંયા આપણા
તમે તમે સહેજી બાજુ
અહીંયા અંબિકા યુવક મંડળ કાંટ દ્વારા સંચાલિત આ કેમ્પનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે, ત્યારે આપણા દિયોદર વિધાનસભાના એવા ધારાસભ્ય એમએલએ સાહેબ શ્રી કેશાજી ચૌહાણ સાહેબ પણ આ કેમ્પમાં મુલાકાત કરી છે. તો આપ પણ આવો અને તેમનું પણ સ્વાગત કરીએ અને આ લોકોએ માતાજીના દુપટ્ટા સાથે આપણે સાહેબશ્રીનું સ્વાગત કર્યું છે. તાળીઓથી તેમને વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. કુલરનું બુલરનું બધું આવતું.
રસોડા ખંડ, પાણી પણ સુવિધા છે. હાથ ધોવા માટે પણ સેવા ઉપલબ્ધ છે.
સરસ મજાનો કેમ્પ એટલે મા અંબિકા યુવક મંડળ કેમ્પ કાંટ. અહીંયા સારી એવી વ્યવસ્થા છે. લોકોને અહીંયા આવતાની સાથે જ વિશ્રામ મળે, થાક ઉતરી જાય એવો અહીંયા વ્યૂ જોવા મળી રહ્યો છે. સારો એવો મંડપ છે, પંખાની સુવિધા છે, કુલરો પણ છે, સાઉન્ડ સિસ્ટમ પણ છે, આરામ પણ કરી શકે છે. અહીંયા મા યુવક મંડળના સભ્યો દ્વારા ખૂબ જ તન, મન અને યોગ શક્તિથી બહુ સારી એવી સેવા બજાવી રહ્યા છે. સામે માતાજીના પણ દર્શન કરીએ. ચાલો આગળ.
માટે અહીંયા આવ્યા છે તે બદલ નમસ્કાર. ધન્યવાદ.
હવે બોલો.
હા, બોલો.
ધન્યવાદ. લોકો દૂર દૂરથી આવી રહ્યા છે ત્યારે આ ભાભર બાજુ ને ભાભર રૂની ગામથી પણ અહીંયા શેઠ ચેતી માજી પણ આવી રહ્યા છે. રૂની જઈ રૂનીથી અંબાજી. માતાજી થોડા કહેશે. માતાજી છે આપણે મામા વિશે બોલો થોડા.
માતાજીની કેટલી ઉંમર છે? માતાજીની કેટલી ઉંમર છે માતાજી?
માતાજી, ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
રૂનીથી આવા તા ને અંબાજી જ્યાં છે પગપાળા.
અને ક્યાં જાઓ છો? ચાલતા? થાક નથી લાગતો તમને? બિલકુલ? શું વાત કરો છો? માતાજી પર શ્રદ્ધા છે ખૂબ જ, પગ દુખતા નથી? બરોબર નથી આવ્યો?
ચાલુ નજીક છે.
રણુજા. તો મિત્રો, તમે પણ આવો અને અંબિકા યુવક મંડળ કાંટની અવશ્ય મુલાકાત લેજો અને ફરી મળીશું બીજા મારા નવા વ્લોગમાં. ત્યાં સુધી સર્વેને જય માતાજી.